I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. પહેલગામમાં બનેલા આતંકવાદી હુમલાની ઘટનાને લઈ ખેડબ્રહ્મા વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, વેપારી મહામંડળ, આરએસએસ તથા સમસ્ત હિન્દુવાદી સંગઠનો દ્વારા પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ખેડબ્રહ્મા ખાતે આવેલ સરદાર ચોકમાં બે મિનિટ મૌન પાળી રેલી સ્વરૂપે નીકળી પ્રાંત અધિકારીની કચેરીએ જઈ આવેદનપત્ર આપવામાં આવ્યું. પહેલગામમાં બનેલ આતંકવાદી ઘટનાને તમામ સંગઠનો દ્વારા સજ્જડ બંધ પાડી સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવી હતી અને પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપી સરકારશ્રી દ્વારા કડકમાં કડક કાર્યવાહી થાય તેવું જણાવ્યું હતું. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.
Okay.
ખેડમાં વેપારી મહામંડળ પહેલાં તો ખેડમાં જનતાનો ખૂબ ખૂબ આભાર માને છે. આ લોકો બધાએ જે બી ભારતીય જનતા પાર્ટી, બીજા સંગઠન લોકો, જે લોકોએ આપણને અહીંયા ગાડી આવીને અમને જે આપણા બધાને માટે જે આવ્યા છીએ એ સહકાર આપ્યો છે, એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતાની જય.
પહેલગામની અંદર જે નિહત્થે હિન્દુઓ ઉપર જેહાદી ઇસ્લામિક ત્રાસવાદીઓએ જે હુમલો કર્યો છે એ નિંદનીય છે. એની નિંદા આખો દેશ કરે છે. આખો દેશ આજે ડૂબી ગયો છે. આનું મૂળ <clears throat> પાકિસ્તાનમાં જાય છે. પાકિસ્તાનની સેના ઉપર આ પ્રજા ઈચ્છે છે કે બોર્ડર ઉપર દિવાળી થાય, ફટાકડા ફૂટે અને રાવલપિંડીમાં ચીખો નીકળે પાકિસ્તાનીઓની, અને તો જ આપણે આ હિન્દુસ્તાનને શાંતિ મળશે અને હિન્દુસ્તાન આગળ વધશે. બીજું, જે લોકો અહીંયા પણ પાકિસ્તાન જિંદાબાદ, પેલેસ્ટાઇન જિંદાબાદના સૂત્રો બોલે છે, એનો સમય હવે પાકી ગયો છે. નહીં સરકાર છોડે, નહીં હિન્દુઓ છોડે કે નહીં કોઈ કરતા કોઈ સ્ત્રીઓ પણ છોડે, કારણ કે આમની જે હત્યા કરવામાં આવી છે એ નિર્મમ હત્યા છે. એને ખેડબ્રહ્મા ભારતીય જનતા પાર્ટી, ખેડબ્રહ્મા વિશ્વ હિન્દુ પરિષદ, ભારત વિકાસ પરિષદ અને વેપારી મહામંડળ એનો વિરોધ કરે છે. જય હિન્દ.
ભારત માતા કી.